સાંડલો કરવા આવ્યા છે, તો કહી દે બેન સાંડલો લો.
અરે પા સાના લે ને એક ગંડેરું મફત ના આપતા લે.
ચાલો મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાનું છે હરિદ્વાર. હરિદ્વાર જવાનું છે સપ્તાહમાં, એટલે આપણે અત્યારે બધી તૈયારી બધી થઈ ગઈ છે ઓલરેડી કમ્પ્લીટ. અને આપણે રાતની બસ છે, એટલે આપણે અત્યારે ઠેલો આખો ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે. આપણું કીટ, આપણે આ કીટ અત્યારે ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ બધું આપણે વસ્તુ છે બધી લઈ જવાની છે. અને આપણે મારા પપ્પાના ભાઈબંધ પ્રવીણભાઈનો ફોટો આપણે ઓલરેડી કમ્પ્લીટ બનાવી નાખ્યો છે. અને મારા માના મારા ભાભાનો બેનો ફોટો લીધો છે આપણે સપ્તાહમાં ભાગવત છે, એટલે એમાં આપણે મૂકવાનું, પછી એને આપણે ગંગાજીમાં પધરાવી દેવાનું. અને આ રીતના બધા ઠેલા છે બધા નાસ્તાના એના કપડાના. અત્યારે મારા બાને એને અમે પગે લાગી લેવી અને પછી અમે નીકળીશું બસમાં. બસમાંથી અમારે સવારે રેલ છે, અત્યારે બસમાં જવાનું છે, સવારે પછી અગિયાર વાગ્યાની રેલ છે. તો અત્યારે પગે લાગી લેવી મારા બાને. તો બા એમ હવે નીકળ્યું, બરાબર ને? જય માતાજી. મારા બાને પગે લાગી લીધું, હવે આ પગે લાગે છે, પગે લાગી લે એટલે પછી હવે પગે લાગી નીકળશું. હવે મારા પપ્પાને પગે લાગી આવી, લે પગે લાગી લે. અત્યારે પગે લાગી લીધું છે મારા પપ્પાને અને ટીવી જોવે છે અને પગે અત્યારે લાગીને પછી નીકળશું. ચાલો મિત્રો, અત્યારે મારા મોટા ભાઈ બેન એને અમે પગે લાગવા આવ્યા છે, બરાબર. તો અત્યારે આપણે પગે લાગી લઈએ. અમારા સપુબેનને એ બધા અત્યારે બેઠા છે, તો અમારા ભાઈ બેન અત્યારે અમે પગે લાગી લેવી. તો આ પગે લાગવાનું બાકી છે, તું પગે લાગી લે. તો હાલો કાવ્યાબેન, અમે નીકળવી. રામ રામ મળી લો દઈએ. સપુબેન રામ રામ, આવજો કે. અત્યારે અમારા સપુબેન રિહાળે હતા, પણ અત્યારે ધીમે ધીમે પાછા બધા મોજમાં આવી જાય. ધીમે ધીમે હરિદ્વારની અમારે બધી આમ મોજ મોજ બધી તૈયાર ધીમે ધીમે થઈ ગઈ છે. અને સબસ્ક્રાઈબ અમારી ચેનલને તમે ન કર્યા તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક નો લાઇક કરવાનું તમે ભૂલતા જ નહીં, બરાબર. તો અવારનવાર અમારા વીડિયો આવતા રહેશે. તો ચાલો હવે કાવ્યબેન હેઠળ વાટે છે, આપણે સાંડલો કરીને નીકળીશું બસ સ્ટેશને. હવે અમારે ધીમે ધીમે નીકળવાનું છે, એટલે અમારા દિવ્યાબેન અત્યારે સાંડલો કરવા આવ્યા છે, તો કહી દે બેન સાંડલો લો, પૈસા મૂકજે એમાં. દિવ્યાબેન અત્યારે સાંડલો કરી દીધો છે, હવે કાંઈકીને સાંડલો કર્યો છે. હવે તો ત્રણેને વીસ વીસ ભાઈને આપજે, વીસ તારા વીસ, ત્રણે વીસ વીસ. તો ભાઈ મેં નીકળ્યો હો પપ્પા. તો જય માતાજી. હાલો તો નીકળે. હા હું કાંઈ ના, હાલો ભાઈ, હાલો કાવ્યાબેન.
આવો દેવ. હા હાલો, તમે નીકળો, બરાબર. ચાલો મિત્રો, અત્યારે તન્ના ટ્રાવેલ્સમાં પણ અત્યારે ઓલરેડી આવી ગયા છે એવી. અને અત્યારે આપણે વળવા રાકેશભાઈ અને વિનુભાઈ અને જયંતિ ભગત ને મુના કાકાની બધા અત્યારે આવી ગયા છે. તો બધાને આપણે પેલા રામ રામ મળી લઈએ પેલા. તો સીતારામ વિનુભાઈ, સીતારામ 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 સીતારામ. એ મોટા ભાઈ સીતારામ રામ. તને ને હોય સીતાભાઈ સીતારામ રામ. કેમ છે આપણે આખો દી પછી તમે કઈ હક કોઈ લેવા દેવા નહીં એટલે ટૂંકમાં આ રીતને અમારી ધીમે ધીમે સફર થવા જઈ રહી છે. અને આ બાજુ અત્યારે બધા વળાવા આવ્યા છે. મુના કાકા કે છે જે મેં કાલ પણ કે આવી છે એમ કે છે, કાલ મેળવ કાલે પણ આવી છે, બરાબર. અને આ રીતને ધીમે ધીમે ચલો ઓલી બાજુ બધા ઠેલા અત્યારે ગોઠવવાનું ધીમે ધીમે હજી સલું કહેવાની વાર છે, બરાબર ને. હું તમને બસ બતાવી દઉં ઓલરેડી કમ્પ્લીટ. અત્યારે અમારી બસ તો આવી જ ગઈ છે. આ અમારી બસ છે, ચાર સોગડાની નંબરની બસ છે. અને આ બાજુ બધા ઠેલા વિભાગવાળા અત્યારે બધા ઓલરેડી કમ્પ્લીટ છે. એ તમને હું પછી ઠેલા પેકિંગ કરે એટલે બતાવું. ચાલો મિત્રો, ઓલરેડી આપણે અત્યારે બસ કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે નીકળવા અત્યારે નીકળી ગયા છે. અત્યારે બસમાં ઓલરેડી કમ્પ્લીટ બેસી ગયા છે. અને આપણી બસ અત્યારે આખી ઓલરેડી આખી અત્યારે બધા એટલે બધા અત્યારે ઓલરેડી બધા બેસી ગયા છે બસમાં. અત્યારે બધા ધીમે ધીમે બધા આરામ કરે આરામ કરે છે. અને અત્યારે ધીમે ધીમે આપણી આખી જર્ની ચાલુ ધીમે ધીમે થઈ ગઈ છે. તો એસી આખી એસી આપણી બસ છે અત્યારે. તો અત્યારે બધા ધીમે ધીમે અમારા ઉપસરપંચને બધા ધીમે ધીમે બેસી ગયા છે અને રોદન એવું આવે છે. એટલે ધીમે ધીમે આપણે હવે નીકળવાની તૈયારી. ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે અહીંયા રેલવે સ્ટેશન અમદાવાદ તો આવી ગયા છે આપણે સાડા ત્રણના. અત્યારે ચા પાણી તો પી લીધા છે અને અત્યારે બધા રેલની વાટે છે. રેલ અમારે આવશે અગિયાર દસ ને પિસ્તાળીસ આવશે, ત્યાં લગીને આપણે આરામ કરવાનો છે. આ રીતનો બધો ધીમે ધીમે રેલનો સફર ધીમે ધીમે ચાલુ થવા જઈ રહ્યો છે. એક બાજુ બધા આરામ કરે છે ને હું અત્યારે જીતેશભાઈ બે હું હાલને ચા પાણી પી આવી. સરસ મજાની ચા પીધી. અહીંયા તો ચા તો બહુ મોટો કપ આવે, દસ રૂપિયાનો આખો કપ આવે, પણ આખો કપ ન ખૂટ્યો, નાખી દીધો કચરામાં. કેમ કે ચામાં બહુ ઠીક ઠીક કાંઈ જામી નહીં, એટલે ચા હારી આવશે એટલે પાછી આપણે પી લઈશું, બરાબર. તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. આજ આપણે રેલવે રેલનો સરસ મજાનો વ્લોગ બનાવવાનો. ધીમે ધીમે હવાર પડવા જઈ રહી છે ને અત્યારે અમે બધા હવે પીસી કરવા મળ્યા છે. હમણાં રમેશભાઈને બધા પીસી કરવા મળ્યા, અમારા કાનાભાઈને બધા પીસી ઓલરેડી કરે છે. આપણે રેલવે સ્ટેશનમાં તો પીસી કરવાનો કારકત ભાગમાં આવે. અમારા કાકાની જાય છે પીસી કરવા અને અત્યારે આ બધા બૈરા બધા બેઠા છે અત્યારે, એ બધા અત્યારે પીસીની એની બધી તૈયારી કરે છે. આ રીતના બધા ઠેલા બેલા ધબલા બબલા બધું પીડા છે, એ બધી પીસીની બધી ફેર કરે છે ને આપણે ફટાફટ આપણે પીસી કરી નાખવી અને પછી હવે આપણે નાસ્તો કરી લઈશું.
અરે પા સાના લે ને એક ગંડેરું મફત ના આપતા લે. આપણે આપણે ત્રણ ત્રણ ગંડેરા આપે ને અહીંયા એક ગંડેરું ના આપતા મફત. નાસ્તો કેમ કરો? વાસ કેટલી આવે ખતરનાક. હવે
અમારા બેસતા દાદા રેલવે સ્ટેશનમાં હોતા છે. દાદા એ ઘરે ખબર દાદા, દાદા નાસ્તો કરવા ઊભા થાવ. હાલો હાલો, હાથ વાગ્યા તમે જ પછી ઘરે હું ત્યાં હું ત્યાં દાદા.
આગળ ગાડી આવી જશે. હાલો.
અમારા ગોરધન જો અત્યારે પીસી પીસી કરીને તૈયાર થઈ ગયા. દાદા મજામાં?
મજામાં હો, મજામાં.
મજામાં ને? એ અમારા ધીરુ દાદા બે હતા ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા.
ચા પીવો તો હાલો કહીએ.
હવે અમે સાની બધી ફેર કરવા જઈએ છીએ, સાનો નાસ્તો લે, બરાબર ને? તો ચાલો હવે ચા પેલા લઈએ, બરાબર? ચા પાણીનો લંચ પડ્યો એટલે અત્યારે અમારા ગોરધન રમેશભાઈ અમારા કાનાભાઈને અત્યારે ચા પાણીની બધી વ્યવસ્થા કરે, કહે છે કે ચા બનાવો જોરદાર.
આપણે એક એક પી લેવી ચા.
ચા અત્યારે લઈને આપણે જવાનું છે નાસ્તો કરવા, કારણ કે હવે સાત વાગવા આવ્યા, બરાબર ને? તો આ ભાઈ અત્યારે ચા બનાવે છે.
તો
અત્યારે નાસ્તાનો ટાઈમ થઈ ગયો એટલે અત્યારે મેં ચા ને થેપલા ને પૂરી ને એવું અત્યારે બધું નાસ્તો બધા નાસ્તો બધા કરવા મળ્યા છે. નાસ્તો પોતપોતાનો બધા કાઢવા મળ્યા છે. તો ચાલો ફટાફટ પહેલા હવે આપણે નાસ્તો કરી લઈએ. હવે મિત્રો આ બાજુ અત્યારે ધીમે ધીમે સવાર તો પડી ગઈ, નાસ્તા પાણી કરી લીધા છે. અમારા બનબાબુની અત્યારે નાસ્તો કરી લીધો? હે, નાસ્તો કરી લીધો? ખાધું ને? તો હારો. આ બધા મહેમાનના બધા હારવાર છે બધા, એટલે અત્યારે નાસ્તા પાણી બધું કરી લીધું છે ઓલરેડી કમ્પ્લીટ. હવે આપણે આજે ટ્રેનમાં આપણે ભાવનગરથી ઘણા ઘણા મહેમાન આવેલા છે, એની તમને બધા મુલાકાત કરાવું, બરાબર ને? ચાલો મિત્રો, ભાવનગરથી આપણે બધા આપણા વડીલો બધા આપણે હારે આવેલા, અમારે હરિદ્વાર જ આવે છે, તો બધા આપણે મુલાકાત કરવી અને બધાને સીતારામ. સીતારામ દાદા મજામાં? સીતારામ દાદા, એ સીતારામ દાદા. આ રીતના બધા વડીલો બધા અમારે ધ્યાન રાખે છે કે ભાઈ તમે તમ તારે કઈ મુંજાતા ને તમ તારે અમારા પાઠક દાદાને બધા, બરાબર ને? હવે રેડી લ્યો. અને આ બાજુ અમારા બેસા દાદા અમારા રઘાભાઈ ની અત્યારે બેઠી ગયા છે અત્યારે. દાદા નાસ્તો કર્યા?
તને કહું ભાઈ, ચા પીવી છે?
હું સા નથી પીવી, નાસ્તો કર્યા તમે? અમારે બેસા દાદાને સા આવે એટલે ફરજિયાત સા તો પેલા લઈ એટલે લ્યો સા લઈ લીધી, બરાબર ને? અમારા કાકાને, હું કાકા નાસ્તો કર્યા કાકા? મજા આવી ને? તો સારું લ્યો. આ બાજુ અત્યારે ઘરના બધા નાસ્તો પાણી કરીને બધા અત્યારે ઓલરેડી બધા બેસી ગયા છે કમ્પ્લીટ. અને અત્યારે હવે ધીમે ધીમે બધા ટ્રેનની બધા વાટે છે, બરાબર? તો અહીંયા આપણે અત્યારે વ્લોગ અહીંયા પૂરો કર્યો છે. નવા હો તો ફટાફટ આપણી ચેનલમાં તમે જોઈન થઈ જાઓ, કારણ કે હવે નવા વ્લોગ આવતા રહેશે. ફરીશું પાછા નવો વ્લોગ સાથે તમે. ચાલો, જય ગિરનારી, જય ગિરનારી.